આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
મારું નામ એ એ શેખ છે. હું ડીવાયએસપી ગુજરાત પોલીસનો છું અને ડેપ્યુટેશન પર હાલ સિવિલ ડિફેન્સમાં ફરજ બજાવું છું.
સર, આજે એક ઇમરજન્સી સાયરન લગાવવામાં આવી છે, શું ઉદ્દેશ્ય છે અને કેટલી સાયરનો લાગશે?
હા, એટલે સિવિલ ડિફેન્સનો મુખ્ય ઉદ્દેશ એ હોય કે જ્યારે બી એર સ્ટ્રાઇક થાય, એટલે વોરનો સિચ્યુએશન આવે, ત્યારે આમ નાગરિકોને જાણ કરવાની હોય છે કે ભાઈ, આ રીતે અત્યારે ખતરો છે. એના માર્ગદર્શન રૂપે બધાને એલર્ટ કરવા માટે સાયરનની વ્યવસ્થા અત્યારે સિવિલ ડિફેન્સમાં કરવામાં આવેલી છે. લોકો સુધી ખબર પડે કે ભાઈ, કોઈ એર સ્ટ્રાઇક છે કાં તો કોઈ વોર જેવી સિચ્યુએશન છે, એમને આગાહ કરવા માટે આ પ્રોસિજર કરવામાં આવે છે. અત્યારે અમારા પાસે 200થી વધારે અમદાવાદ સિટીની અંદર સાયરનો ઓલરેડી લાગેલી છે, પણ એ ઘણી બધી જૂની પદ્ધતિથી ચાલતી હતી, એટલે એ લોકો હવે એને રિપ્લેસ કરી અને અમે નવી સાયરનો ખરીદવાની પ્રક્રિયા અત્યારે ચાલુ કરી છે. એના ભાગરૂપે આજે સિવિલ ડિફેન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા સાયરનનું એક ટેસ્ટિંગ રાખવામાં આવ્યું હતું. અહીં સિવિલ ડિફેન્સની અમદાવાદ યુનિટની જે ઓફિસ છે અપના બજાર, એના ધાબા ઉપર એક ટેસ્ટિંગ કરી અને પછી આગળની જે રીતે એની ઇફેક્ટિવ રેન્જ છે એ રીતે ટેસ્ટ કરી અને પછી અમે આગળનું જે રીતે કાર્યવાહી કરવાની છે એ રીતે ડાયરેક્ટર સાહેબની સૂચના મુજબ કરવામાં આવશે.
સર, અમદાવાદમાં કઈ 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 જગ્યાએ આ લાગશે અને કેટલી લાગશે?
અમદાવાદની અંદર 200થી વધારે, એટલે અમદાવાદ સિટી અને ઔડા જે વિસ્તાર છે એ તમામ વિસ્તારની અંદર 200થી વધારે સાયરનો લગાવવાનું અત્યારે હાલ આયોજન કરવામાં આવેલું છે અને હમણાં ઓલરેડી 150થી વધારે જે અલગ અલગ લોકેશન ઉપર સાયરનો લાગેલી જ છે, પણ એ સાયરનો ઘણી બધી.